સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સુદામડાં ગામે ફાયરિંગની ઘટના. 10થી વધુ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યા. રહેણાંક મકાન પર ફાયરિંગની ઘટના. અંગત અદાવતમાં ફાયરિંગ કરવામાં આવ્યા હોવાનું સામે આવ્યું. લીંબડી ડીવાયએસપી, લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો. ફાયરિંગ કરી અજાણ્યા ઈસમો નાસી ગયા. ઘરમાં પડેલા વાહનો અને અન્ય ઘરની વખરીને નુકસાન. સદનસીબે કોઈ ફાયરિંગ સમયે ગોળી ન વાગી. જિલ્લામાં ફરી કથળી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ. 24 કલાકમાં બે હત્યા અને ત્યારબાદ ફાયરિંગની ઘટના. MAYAJAL NEWS ચેનલ, જય.
મારું નામ યાદવ કુમકુમ સોતાજભાઈ છે. આ તારીખ 13/9/24ના રોજ મેં કલેક્ટર સાહેબશ્રીને લેખિતમાં રજૂઆત કરેલ છે કે લેખિત સુદામડા આજુબાજુ વિસ્તારમાં કાળા પથ્થરોની બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, જેના રાજભાઈ સ્ટોનના માલિક જયપાલ ડોડિયા પણ સામેલ છે. જે માથાભારે શખ્સો દ્વારા મારા પપ્પાને ધમકીઓ આપવામાં આવે છે કે આ અરજી પાછી ખેંચી લે, નકર આનું પરિણામ સારું નહીં થાય. મારા જીવને જોખમ છે. મને કે મારા પરિવારને કંઈ પણ થશે એની જવાબદારી સરકારશ્રીની રહેશે. મારું નામ યાદવ કુમકુમ પટેલ છે. મેં 13/9/24ના રોજ અરજી કરેલ હતી. એ અનુસંધાને ખનીજ માફિયા દ્વારા અમને ધમકીઓ મળેલી હતી કે અરજી પાછી ખેંચી લે, આનું પરિણામ સારું નહીં થાય. એ રોજ અમે સાયલા પોલીસ સ્ટેશન નજીક ફરિયાદ દાખલ કરવા ગયેલ હતા. દેવેન્દ્ર બોરીચા, પછી જયપાલ ડોડિયા, પ્રભુ ભરવાડ, હામદ ભરવાડ અને સુરેશ ખાંભલા. એની જ રાતે મારા ઘર પર 15થી 20 રાઉન્ડ ફાયરિંગના થયા અને મને ધમકી આપવામાં આવી કે એસિડ એટેક, મારા પર એસિડ એટેક કરશે, મારા જીવને.